જો તમે ગંગાસાગર બાર બુલાતા હે મગર જાને કા નહીં. 5, 10, 10 જણા લગભગ બેસી શકે એને જોરદાર. અહીંયા
મને ઓઈમાં બેઠું.
હોડીમાં બેસવું છે તો આ ભાઈને હોડીમાં બેસવું છે. 500 રૂપિયા છે તારી પાસે? લાય. હાલો મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં જશો. તો ફરી એકવાર નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો દીવ આવ્યા હતા. સૌથી પહેલાં તો દીવમાં ફર્સ્ટ આવ્યા જ પહેલાં જમી લીધા, પછી માર્કેટમાં ગયા, પછી ઘડીક બીચ ઉપર ફોટા પડ્યા, ગંગેશ્વર મહાદેવના દર્શન કર્યા અને હવે છેલ્લે અમે જઈ રહ્યા છીએ નાગવા બીચ. તો નાગવા બીચના પણ તમને અદ્ભુત દૃશ્યો બતાવીશ મારા વ્લોગની અંદર, તો બન્યા રહેજો બધા. બતાવું તમને નાગવા બીચ. નાગવા બીચ જાઓ એટલે રસ્તામાં જ આવે છે દીવનું એરપોર્ટ. જોવો તમે, આ છે દીવ એરપોર્ટ. અહીંથી તમને લગભગ ક્યાંય ક્યાંની ફ્લાઇટ મળે તો મને ખબર નથી.
કેમ છો મિત્રો, મજામાં?
તો તમે અહીંથી આગળ હાલશો એટલે સીધું આવશે નાગવા બીચ. આ જો નાગવા બીચ દેખાવા માંડ્યો છે ધીરે ધીરે. તમને ત્યાં
જુઓ.
જઈને બતાવું તમને સંપૂર્ણ નાગવા બીચ. તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે નાગવા બીચના પાર્કિંગમાં. ના ગાડી મૂકી દીધી છે. જો આ પાર્કિંગ છે અને પાર્કિંગના એક ફોર વ્હીલના 50 રૂપિયા છે. કંઈ નહીં, હવે પાર્કિંગ કરી નાખી છે ગાડી. જો બધા નીકળી ગયા છે, જઈ સીધા બીચ ઉપર. તો બીજું ભાઈ હોઈ ગયા છે અને અમારી પાસે જાગી ગયા છે. જાગી ગયા તમે?
હજી ઊંઘમાં જ છે, જાગ્યા નથી.
તો કાંઈ નહીં, સીધા જાય બીચ ઉપર મળીએ. બીચના રોડ ઉપર આવશો એટલે આવી રીતે તમને કપડાની બધી દુકાનો દેખાય, નાળિયેરની દુકાનો દેખાય, મકાઈની દુકાનો દેખાય, જમવા માટેના હોટલો દેખાશે. આ બધું અહીંયા છે. ને જો આ બાજુ છે બીચ, બધા નાહી છે. ત્યાં જઈને નજીકથી તમને બતાવું. તો આ સુમસાન રોડ છે, આજ બહુ પબ્લિક છે નહીં કંઈ. તમે પાર્કિંગથી થોડાક આગળ હાલશો એટલે અહીંયા છે નાગવા બીચ ઉપર જવાનું ગેટ. જો તમે અહીંથી અંદર જવાનું બીચ ઉપર. જો આ છે નાગવા બીચ આખું. પબ્લિક આજે બહુ કંઈ છે નહીં, ઓછું ઓછું પબ્લિક છે. બીજું ભાઈ શું કહેશો તમે? પબ્લિક નથી, નાવાનું છે તમારે? હે છે મસ્ત પાણી છે.
નાગવા બીચમાં બધા નાઈ છે ને મોજ કરે છે. હવે તમારે નાવાનું છે બે ને ત્રણેય ને ચારેય ને? હવે નાવા ઉપડે છે એવું લાગે છે મને. હવે તો આવીએ આપણે થોડાક થોડાક પાછા. તો ગ્રંથભાઈ ને એના મમ્મી ને ટ્વિંકલ ને દીદી ચારે ગયા છે. ને આ ભાઈ જો ફૂલ હળવળીયો ઉપડ્યો છે, નાવાનું છે. તો દીદ ને ટ્વિંકલ ને ગ્રંથ ને બધા નાવા માંડ્યા છે. જો આ બે અહીંયા આટા મારે છે, દીદી ને ગ્રંથ. તો જો આ છે ગંગાસાગર બાર, બુલાતા હે મગર જાને કા નહીં. આ બધી રાઈડો પડી છે, પબ્લિક બહુ ઓછું છે એટલે બધી રાઈડો અહીં બંધ પડી છે અત્યારે. જુઓ તમે, ફોટોગ્રાફી ચાલે છે અહીંયા. ને અહીંયા જો બધી રાઈડોના ટિકિટ લેવી હોય તો ટિકિટ અહીંથી લઈ શકો છો. ને અમારે આ બે જો
સ્પીડ બોટ ના 300 છે, બાકી બધા એના 500 ને પેરાગ્લાઇડિંગ ના 1500.
પેરાગ્લાઇડિંગના 1500, સ્પીડ બોટના 300 અને બાકી બધાના 500. જો તમારે લોકોને પણ દીવ આવવું હોય તો સ્પીડ બોટના 300 રૂપિયા લે એક જણાના, પેરાગ્લાઇડિંગના 1500, બાકી બધી રાઈડના 500 500 રૂપિયા છે ભાવ. તો અમારે બેન બધો ભાવ પૂછી આવ્યા છે. ના ભાઈને ક્યાં જવું છે?
એનો હોડીમાં બેહવું
ગંગાસાગર બાર છે. શું છે? ગંગાસાગર બાર. બુલાતા હે મગર જાને કા નહીં, જાને કા નહીં.
નહીં.
હા બરાબર. તો જો આ બધો માહોલ છે, રાઈડ બાઈડ બધી જોરદાર.
હાલ આપણે નાવા જાવું ને.
હવે આ લોકો ઘડીક ધુબાકા કરી લે, દરિયામાં નાહી આવો જાઓ. જુઓ તમે, આ છે ડ્રેગન રાઈડ. અમે એક હારે 5 10 દસેક જણા લગભગ બેસી શકે એને જોરદાર. અહીં બધા બે જાવ પકડી પકડી, 1 2 3 4 ને 4 8 જણા, 8 જણા બેસી શકે આમાં. એવી જ રીતે આ કંઈક બીજી રાઈડ છે, આ બોટ છે, ઓલી બાજુ પણ ડ્રેગન રાઈડ છે. જુઓ અહીંયા ટિકિટ કાઉન્ટર છે, બધી રાઈડ્સ જેવું લેવું હોય તમારે. સ્પીડ બોટ છે, પેરાગ્લાઇડિંગ છે, બીજી બધી રાઈડ છે. ત્યાં ભાવ લખ્યા છે. જેટ સ્કાય 500 રૂપિયા, બનાના રાઈડ 400 રૂપિયા, સ્પીડ બોટ 300 રૂપિયા, પેરાગ્લાઇડિંગ 1500 રૂપિયા, વોટર સ્કાય 500 રૂપિયા, ડિસ્કો રાઈડ 500 રૂપિયા, ડોલ્ફિન ટૂર 3000, ડ્રેગન 500 અને બમ્પર રાઈડ 500. તો આ ડ્રેગન તમને હમણાં બતાવ્યો ને, આના 500 રૂપિયા છે એક જણાના.
તો મોંઘું તો બહુ કહેવાય, ઓવર મોંઘું છે. હજી 200-200 રૂપિયા હોય તો તે બેસી શકાય, પણ તમારી શું કહેવાય અનુકૂળતા પ્રમાણે તમે બેસી શકો છો. કાંઈ નહીં, જો આમે દીવ લખેલું છે મસ્ત. રાતે આમાં લાઇટ થાય જોરદાર. અને બસ અહીં તો ભાઈ ચણા વેચે છે ને બધા નાઈન મોજ કરે છે ફૂલ. તો બીજું બધું તો અહીંયા વોટર સ્પોર્ટ ને બધું છે અહીંયા નાહવા માટે. તમે દરિયાના પાણીથી નાહી લીધું હોય, પછી તમારે ચોખ્ખા પાણી નાહવું હોય તો એની પણ વ્યવસ્થા છે અહીંયા બધા. એના કંઈક 10 રૂપિયા. જો વિમાન ઉડ્યું અહીંયા દીવના એરપોર્ટ પરથી. હમણાં એરપોર્ટ રસ્તામાં બતાવ્યું ને, આ ત્યાંથી વિમાન ઉડ્યું છે ઇન્ડિગોનું. બધા પબ્લિક રાયડું નાખવા મને વિમાન જોઈને. દીજુભાઈ અમારે રમવા મીના છે જો રેતીમાં. મજા આવી હે દીજુભાઈ? ઓ દીજુભાઈ, ખાતો નહીં પછી મોઢામાં ન નાખતો. આ તો શાખે એમ છે અમારે. કેવી લાગે રેતી? ખારી ખારી લાગશે ઈ. હા, પલોઠી વાળી આપણે તો એ પલોઠી વાળી. જો સ્પીડ બોટું ધમધમાટી બોલાવે છે ને એમાં દીજુભાઈ ધમધમાટી બોલાવે છે. હવે લીટા પાડવા મીણા છે, ઊભું થવાની તૈયારીમાં છે. ભાઈ કે કઈ બાજુ? એ ભાઈ કઈ બાજુ? એ ભાઈ ત્યાં દરિયામાં નથી જવાનું આપણે. હાલો આમ ભાઈ આવો. હાલો ને ખેંચવો પડે અમારે પાછો. પાણી તો બહુ ગમે એને. હા દરિયા પાણી બહુ ગમે. હાથમાં રેતીનો બુકડો ભરી લીધો છે જુઓ. નાખી દે રેતી નીચે નાખી દે ભાઈ. બીજું ભાઈ
કાકા, મને ઓઈમાં બેઠું.
હો હોડીમાં બેસવું છે? તો આ ભાઈને હોડીમાં બેસવું છે. 500 રૂપિયા છે તારી પાસે? લાય. આ જો દીજુભાઈ જો શું કરે. એની મમ્મી પાસે 500 રૂપિયા માગવા ગયો. 500 રૂપિયા આપો કે હોડીમાં બેહવું છે? જો 500 રૂપિયા માગવા ગયો, હોડીમાં બેહવું છે કે 500 રૂપિયા આપો. દીજુભાઈ અહીંયા, ગ્રંથભાઈ અહીંયા ઉભા રહો. હા તો ફૂલ જામો પડી ગયો, તો જાયમો રેતી હારે જો. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ઓ હા દીજુભાઈ મજા આવી? અહીંયા રેજે ગ્રંથ.
એ આવી પાણી આવ્યું. જાયમું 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 જાયમું, જાંબો જાંબો. લોંદો લીધો હાથમાં. હો
મને ઓઈમાં બેસો.
આને જો લોંદો આંખમાં ક્યાંય ન લગાડતો તું, બળશે પાછું ભાઈ. દીજુભાઈ બળશે. જો ગાલે લગાડી દીધું, જો ગાલે લગાડી. જો પાણી આવ્યું અહીંયા. હવે અમારે ફોટોગ્રાફી હાલે છે મોટા પાયે. જો ત્યાં સુધી વેળ આવી ગઈ છે. એ દીજુભાઈ પલ્યા, એ પલ્યા, એ પલ્યા, એ પલ્યા રહી ગયા. જો અમારે ખાબોચિયામાં બેહી ગયો દીજુભાઈ. દીદી આને પકડજે. હા ભાઈ, આમ જો છપછપિયા કરવા માંડ્યા હતા ખાબોચિયામાં. જો આ 10-12 જણા ધક્કો મારીને હોડીને દરિયામાં લઈ જાય છે. લઈ ગયા, લઈ ગયા, લઈ ગયા, લઈ ગયા, લઈ ગયા, લઈ ગયા, લઈ ગયા. મારો ધક્કો મારો, સ્પીડ બોટ લઈ જાય છે અંદર. મને લાગે હવે ધીમે ધીમે ટ્રાફિક વધ્યું એટલે પેસેન્જરો વધવા લાગ્યા છે એટલે લઈ ગયા. આખરે વહી ગયા અંદર. જો તમે દરિયાના ખારા પાણીથી નાહી નાહીને જોવા બધાની જેમ ધરાઈ ગયા હો અને પછી શુદ્ધ પાણી નાહવું હોય તો અહીં વ્યવસ્થા છે. જો અહીં તમને ચોખ્ખા પાણીથી લગભગ 20 રૂપિયા કે એમ કંઈક લે છે એક જણાના. તો પિંકલ ને ભાભી ને ગ્રંથ ને દ્વિત ને બેન કેમ ગયા? બેન અહીંયા બેઠા છે, એને નાવા નથી તો આ લોકો નાવા જાય છે. અત્યારે વેકેશનના લીધે નાવાનો ભાવ વધી ગયા છે. ચોખ્ખા પાણીએ 50 રૂપિયા ભાવ થઈ ગયા એક જણાના. ને કપડાં બદલાવા હોય તમારે તો 20 રૂપિયા, નાવું હોય તો 50 રૂપિયા. તો આ રીતે વેકેશન છે એટલે ભાવ વધી ગયો છે. બાકી લગભગ 20 કે 30 રૂપિયા જ નાવાના લે છે ને કપડાં બદલવાના 10 રૂપિયા એવું કંઈક હતું અમે આવ્યા ત્યારે. અત્યારે ભાવ થોડોક વધારે છે. તો જો કપડાં ગાડીમાં ભૂલી ગયા ને ભાઈ અમારે હાથ રૂમાલ બાંધ્યા હો, હાથ રૂમાલ બે ભાઈ.
આવી હાલત થાય છે ભાઈ.
તો પિંકલને તાળી લેવી હતી. શું કે તાળી જ કહેવાય ને?
તાલ ફળી.
તાલફળી,
તાળી નહીં.
તાડી તો ઓલું આવે.
તો હું બે છે એમાં.
તાલફળી ભાઈ. તો તાલફળી લીધી છે. આ પહેલી વાર મેં તો જોઈ, કેવી મને ખબર નથી. આ હું ખાવાનો શું સ્વાદ.
અરે ઓલું આપણે આ છાલા કાઢેલું મળે ને આ છાલા હોતું છે.
અચ્છા, હા હા, મલાઈ જેવું.
ઓલું ખબર મલાઈ જેવું ઈ.
હા, ઓકે ઓકે, સમજી ગયો. હાલો બરાબર.
જો આવું કંઈક હોય છે ફળ, તાલપડી.
લઈ લે, લઈ લે.
તાલપડી ખાવાની મોળી મોળી મલાઈ જેવી હોય છે.
આપણે કંઈક બીજું કે.
આ મલાઈ જેવું હોય, આપણે નાળિયેરની મલાઈ ખાતા હોય ને એ ટાઈપનું હોય છે.
એક લઈ લે તું. કેમ છે? કડક છે.
તો મિત્રો, આ હતો દીવનો નાગવા બીચ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું કહેજો ને આવા જ વિડીયો માટે જોતા રહો the Kaushik Bhatt official. મળીએ એક નવા બ્લોગ સાથે.